જૂના પટેલ ફળિયામાં હાલી પરિસ્થિતિ છે તો કોઈ સરકાર જાગૃત થતો નથી. કોઈ રસ્તાનો કોઈ પણ સફાઈ કંઈ કર્યું નથી. હડીપંપમાં કોઈ સુવિધા કરી નથી. ભરત સાહેબને જણાવવા છતાં પણ હજુ 5 દાડાની મુદત આપી. ગાંધીનગર ફોન કર્યા પછી 16 ને 19 19 16 પર ફોન કર્યો, તે છતાં પણ હજુ કોઈ રિકવરી કરી નથી. ગામ બોરધા, જૂના પટેલ ફળિયા, રિકેશ રાઠવા. અને તમે બોલો, પોણીની તકલીફ કેટલી છે તમારે? હેલું કો કાગુલિયા કે કાગુલિયા કે.
ભરાયા તો એક જણી
મિલાવ, દેખાડો.
પાણી ઢગલાના કોઈ
લાઈવ વિડીયો દેખો તમે. ગાંધીનગર ફરિયાદ આલ્યા છતાં તે પણ કોઈ સુવિધા બોરધા ગામની અંદર આવી નથી. કોઈ રસ્તાની વ્યવસ્થા પણ કરી નથી.
બરાબર એકદમ.
એટલે બોરધા હું મુવડાનો દારૂ પીને શાકીને જ હુવેલા. હું જાગૃત થયા મારા ભાઈ.
કોઈ નહીં બોલા.
પાણીની તકલીફ છે, આ દેખો જ બધી રહ્યા લાઈવ વિડીયો.